સવારમાં હલરવાળો આવવાનો છે, પાંચ દાડિયા નાખીને જીરું કઢાઈ નાખવું છે. પછી હેડમાં અત્યારે પાંચ હજાર રૂપિયા ભાવ છે, જીરું વેચી દેવું. પછી મારે કાળિયાને લઈ દેવો ખટારો, ભલે હાક્યા રાખતો હોય, રેતીના ને બેલાના ને કપસીના ને એવા બધા ફેરા કરશે મારો દીકરો. અને પૈસો એનો બાપો કમાશે ધામ ધોકા રે.
બાબા, હું સૌ ગામમાં.
હવ ત્યાં તાર બાપાએ હું ગામમાં નાખી છે?
ગામમાં હે ફુલેકું.
કાંઈ એવા નવા વ્યવહાર નથી કરાવવા. તાર બાપાને ફૂલે કામ કોઈ નતું આવ્યું.
બાબા, ફુલેકામ જવું પડે ને, માર ફુલેકામ કોઈ નહીં આવે.
તારા ફૂલે કામ કોઈ ન આવે ને તો કાંઈ નહીં, તું ઈ ઉપાધિ કરીમાં હું ને તારી માં બે તારું ફૂલેકું ફેરી લાગશું ગધેડી ઉપર બેન.
ના, મારા ગામમાં ફુલેકું જોવા જવું.
આપન જા, હમી હાથમાં આવતો રહી ગયો મારો દીકરો. જો દહ વાગતા હોય ને તો અગિયાર નો વાગવા દેતો.
આ તે કાંઈ વાંધો નહીં.
ખટકો રાખજે ને વરરાજો પડશે ઘોડી હેઠો ભફ લેકા, ધ્યાન રાખજે મારો દીકરો. હું તરત કહીશ મારો દીકરો ક્યાં ગયો લાવો, પછી તમારું ફૂલેકું સડશે.
ના બાબા, એ વરસ ને તમારે હેઠો નહીં પાડવો પડે તો હું આવતો રહીશ.
હા તો વાંધો નહીં, ખાય કે આવજે. જો આ જીરું રેઢું છે અત્યારે રાતના સોર આવે છે પાછા.
આ કાંઈ વાંધો નહીં, આવતો રહીશ.
એ હા, બાર વાગ્યા લગી હું ધ્યાન રાખું, બાર વાગ્યા પછી તારે ધ્યાન રાખવાની છે.
આ વાંધો નહીં, હમણાં જ આવું.
હા કાંઈ કા આવજે. હા, છોકરાના જમાનામાં અત્યારે જેવું છે, અમારા જમાનામાં તો આવું કાંઈ નહોતું. ભાઈબંધુને ફૂલે કામ જવું પડશે ને. આ મારા અહીંયા અહીંયા જઈ જઈને દારૂ પીવે.
લે, મારો પણ ફુલેકામ જવા ના પડતા, મારો પણ ખબર ન પડે કે મારા ભાઈબંધનું ફુલેકું છે. હમણે બે ફેંક મારીને આવતો રહો પાછો કાયમ ગા.
કોઈ ભારી ન જાય.
ભારી જશે ને તો કોક બે ના ટાંગા ભાંગી વારશે.
એ બધું જવા દે, હું તને શું કહું?
હા બોલ.
બોઘાનવાડીથી જીરાન ચોરી કરવાની છે.
હા હો, જીરાન ભાવ એવો પાંચ હજાર રૂપિયા હે હેડમાં.
હેડમાં પાંચ હજાર રૂપિયા ભાવ છે ને, માર બેન એક્ટિવા લઈ દેવી, મારે પાપાને ફરી બનાવી, મારે બુડે ની એવી.
તું તારો મને પાપાને ફરી બને નાખ, હું કાલ છોડી જોઈ ગયો ને એમને હાર કરાવી દેવાનો મારે.
હા તે વાંધો નહીં, તું હાર કરાવી દઈએ, હું મારું ને પાપાને ફરી બનાવી નાખું. હાલે તાર જીરાન ચોરી કરવા.
હાય.
ઉભો કર, ઉભો કર, ઉભો કર.
હા હે, કેટલા બધા જીરાના ઢગલા પડ્યા હે.
એ ભોગાન માજી હોક મણ જીરું થાય એવું નહીં?
હા હો.
હું શું કહું, આપણે વીસ મણ જીરું ઉપાડવાનું છે
હા હા, વીમણ જેવું ઉપાડ લેવી
તો જ માર બેન એક્ટિવા આવશે અને પાપાને ફરી બની શકશે.
એટલે મારો મને હાર કરાવી દેવાનો હે.
ઉપાડ ને.
એટલે તું ઉપાય ને, મને પેટમાં દુખી છે.
એ હારું હાલ.
એટલે એ આગળ કોઈ ખૂટું હે.
એટલે હવે આગળ કોક હતું, હાલ છાના માના નીકળી જાય. હમણાં જાગશે ને તો બે ના ટાંગા ભાંગી વારશે. હાલ.
આના કરતાં ફૂલેકામ ન જોત ને તો સારું હતું. એનો બાપો કેવો ચીકણો છે, ન લાયો ઢોલ અને ન લાયો ડીજે, કાંઈ લગન જેવું થતું જ નહીં. હંધાય દારૂડિયા હતા બેવડા.
એ સામે બોઘાનો છોકરો હાલ્યો હવે છે.
એટલે હવે હાલો આવે, હવે શું કરશું?
તું બીવતો નહીં, સાનો માનો હાલવા માંડ, હાલ.
યા.
એટલે આવી રાતે મોડી રાતે કોનું જીરું લઈને જાય? એટલે આમ કોઈ જીરું ન હોય. લાલા મારો પાન જઈને પૂછવું જોઈશે કે તમે કોઈને જીરું જ નથી આપ્યું ને? બાપા ઊભા થાવ, ઊભા થાવ.
હું હે તારે?
બાપા કોઈ આપણી વાડીએ જીરું લેવા આવ્યું હતું?
ના બેટા, કોઈ આપણી વાડીએ જીરું લેવા આવ્યું નથી.
તો બાપા આપણા પાડોશીમાં કોઈ જીરું વાવ્યું હોય?
ના, કોઈ જીરું નથી વાવ્યું બેટા.
તો બાપા ઓલા બે જણ કોણ છે જીરાની ગાડી બાંધીને જતા હતા?
તું પીને આવ્યો છે ફૂલેકામાં, એટલે તને બધું દેખાય છે. તારો બાપ રહ્યો ને આપણી વાડીમાં સકલું નો ફરકવા દે, કાઢ નાખું મુરિયા બુરિયા બધું, એને નહીં ખબર હોય.
પણ બાપા એ જીરાની ગાડી ભરીને જતા હતા.
તું નાંગરીને આવ્યો હે, મને ખબર હે. તારું મોઢું ગંધાય હે ભૂંડણા ગોળે. હુઈ જા સાની માનીનો, નક ધોકાવીશ તને રાતનો હું. આ કારણે જ હું ના પાડું હું છોકરાને ફૂલેકામ નહીં જવા દેવાના. આ અત્યારના છોકરા રહ્યા ને એ બધા એવા હે, ફૂલેકાના જ બાના હોય અને આ ભાઈબંધુ દારૂ મગાવે. છોકરા કાંઈક તો આમ જ નાના નાન પણ ફેફડા પતાવે છે. અને અમાર જેવાના હું આખી જિંદગી વાળા જ વાવવાના નકરા અને આપણા ફેફડામાં જ પૈસા નાખવાના. ઉપડી આલ્યો ના આંગળીને આવ્યો હોય છે અત્યારે સવારમાં વારો ઈનો કૂતરાનો.